નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. સમગ્ર ભારત દેશમાં શ્રાવણ માસ એક હિન્દુનો પવિત્ર તહેવાર તેમજ હિન્દુ ધર્મના દેવોના દેવ એવા મહાદેવની પૂજા અર્ચના અને મહાયજ્ઞ સહિત એક મહિનો સતત મહિમા ગવાય છે. આ પવિત્ર પર્વ નિમિત્તના દિવસોમાં ધાનેરામાં ચાલતા કાયદેસર અને બિનકાયદેસર કતલખાના બંધ રહે, જેથી જીવ હત્યા ન થાય અને હિન્દુઓની લાગણી ન દુર્વાય, તે સંદર્ભે ધાનેરા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ તેમજ ગૌરક્ષક સમિતિ દ્વારા ધાનેરા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. વિશેષ રિપોર્ટ અશોક ઠાકોર, ધાનેરા, બનાસકાંઠાથી.
તારીખ પચીસથી શ્રાવણ માસનો શુભારંભ થઈ રહ્યો છે. હિન્દુ સનાતન ધર્મ માટે શ્રાવણ માસ એક પવિત્ર માસ છે, તો એના માટે કરી અને ધાનેરામાં ચાલતા કતલખાનાઓ સદંતર બંધ રહે એના માટે વિશ્વ હિન્દુ પરિષદ અને વિશ્વ હિન્દુ પરિષદની ભગીની સંસ્થાઓ, સંઘ, ભારત વિકાસ પરિષદ, ભારતીય જનતા પાર્ટી અને હિન્દુ સમાજના દરેક આગેવાનો આજે મામલતદારશ્રીને એક આવેદનપત્ર પાઠવ્યું છે કે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન તો નહીં પણ સમગ્ર બારે મહિના સુધી આ કતલખાના ધાનેરામાં ચાલે છે બિનકાયદેસર, તે બંધ રહેવા જોઈએ. અને એક નમ્ર વિનંતી છે કે ઓગણીસો નેવ્યાસીથી આ પરિપત્ર આપવાનું ચાલુ છે. ઓગણીસો પંચાણું પછી તો ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે ગુજરાતમાં, અને છતાં પણ અમારે જો આ હિન્દુ સમાજે આવેદનપત્ર આપવા પડે તો એક કમનસીબી છે, અમારા માટે એક કલંક સમાન જ છે. તો સરકારશ્રીને મારી એક નમ્ર વિનંતી છે કે આપ આપના રૂએ કંઈક એવું કરો કે હિન્દુ સમાજે શ્રાવણ માસ આવે તો આવેદનપત્ર ના આપવું પડે. નવરાત્રી દરમિયાન અને શ્રાવણ માસ દરમિયાન આપના રૂએ, સરકારશ્રીને રૂએ જ ઉપરથી આદેશ થવો જોઈએ કે કતલખાના સદંતર.